હેલો ગાઈસ, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે તમારું બધાયનું આપણા ન્યૂ બ્લોગમાં. તો ગાઈસ, આજ છે રવિવાર ને આજ થોડુંક મોડું રસોઈમાં થઈ ગયું, કેમ કે આજ કામને બધું મોડું થયું. આમ તો કાંઈ હતું નહીં, પણ વોટ દેવા ગઈ હતી. આજ સરપંચની ચૂંટણી હતી અમારા ગામમાં, તો વોટ દેવા ગઈ હતી ને ત્યાં ગળદી બહુ જ હતી. તો હમણાં આવીને કામકાજ કર્યું ને હવે રસોઈ દાળ બાફવા મૂકી દીધી છે. દાળ ભાત જ બનાવવા છે અને છોકરીઓ બે લેસન કરે છે. થોડો થોડો ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે અત્યારે. સાડા બાર માથે થઈ ગયું છે, બહુ તો નથી, થોડો થોડો છે. ને સાનવી લેસન કરે છે, સાનવી લેસન કરે છે
હેલો ગાઈસ.
ને હું રસોઈનું કરું છું ને રીમસા હમણાં જ બારે ગઈ. વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે અત્યારે, બહુ તો નથી. તો ચાલો હવે દાળ ભાતને કરવા છે અત્યારે, તો રસોઈ કરી લઈએ આપણે પહેલાં, પછી બીજા બધા કામ થાય. તો ચાલો હવે મળીએ આગળ બ્લોગમાં. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો ગાઈસ, કામકાજ બધું પતી ગયું છે ને છોકરીઓ ગઈ છે બે સ્કૂલે ને કપડાં તો ધોવાઈ ગયા હતા, પાછળ અહીંયા દોર્યા છે, બંધાવી જ લીધી. બારે છે ને ઘડી ઘડી છાંટાને આવ્યા રાખે છે, એના હિસાબે છે ને કપડાં ઘડી ઘડી ઉપાડવા, એટલે આખી આમ સરંગ દોરી બંધાવી લીધી. બારે વરસાદ પાણી હોય તો કપડાં ક્યાં સુકાવા, લાઇટ છે નહીં, કામકાજ બધું થઈ ગયું છે, તો છોકરી મેં નથી. તો હજી દસ વાગ્યા છે, તો હું વિચારું છું કે નાહી ધોઈને કુરાન શરીફ પડવા બેસી જાઉં. કીધું હમણાં પડાણું નથી મારાથી. તો ચાલો અત્યારે બસ પડવા બેસવું જ છે. તો પહેલાં નાહી ધોઈ લઈને, આજ તો વરસાદ પાણી કંઈ છે નહીં, ઝીણો ઝીણો તડકો નીકળ્યો છે ને આજે દસ વાગ્યા છે. તો ચાલો ફટાફટ આપણે પડવા બેસી જાય, તો બે કલાક ચેપડાથી પડા. તો ગાઈસ, મેં નાહી લીધું છે અત્યારે ને હજી લાઇટ આવી નથી અને વાળ સુકાવા રાખ્યા છે, સુકાઈ જાય ને પછી કૂચ કાઢું તો ફટાફટ પડવા બેસી જાઉં. ગરમી એક. તો ગાઈસ ચાલો ફટાફટ પડવા બેસી જાય, ત્યાં લગનમાં રસોઈનો પણ ટાઈમ થઈ જશે ને છોકરી પણ આવી જશે, પછી મને પડવાનો ટાઈમ નહીં જડે. તો ચાલો હવે બેસી જાય આપણે. તો હેલો ગાઈસ, જો અત્યારે બસ પડીને ઊભી થઈ છું. થોડીક થોડીક કુરાન શરીફની દોર કરી, હવે રસોઈનો ટાઈમ થાય છે તો રસોઈ કરીશ. કૂચ નથી કાઢી તો પહેલાં એ કાઢી. હમણાં લોહીની ગોળીને હમણાં ચાલુ છે ને દવાથી બહુ જ ભૂખ લાગ્યા રાખે છે, તો પહેલાં થોડુંક નાસ્તો કરીશ ને પછી રસોઈ કરવા બેસીશ. ત્યાર લગીનમાં છોકરીઓ પણ આવી જશે. તો ચાલો હવે રસોઈનો ટાઈમ થાય છે તો આપણે રસોઈની તૈયારી કરવા માંડીએ.
તો ગાઈસ, હું સ્કૂલેથી તો આવી ગઈ છું અને ટાઈમ છે જમવાનો. તો ચાલો તમને બતાડો જમવામાં શું છે. તો ગાઈસ, મુરગી વાળી અગ્નિ.
હાલો તમે પણ જમવા. અને કચુંબર, કચુંબરમાં ડુંગળી અને લીંબુ. તો ગાઈસ, હાલો તમે પણ જમવા.
ગાઈસ, અત્યારે છોકરીઓ બે પડીને આવી ગઈ છે ને કાલનો પાછું કાંઈ બ્લોગ શૂટ થયું નહોતું ને અત્યારે બસ રસોઈનો ટાઈમ થતો હતો, પણ અત્યારે છે ને સેન્ડવિચ કરવા હતા મારે, પણ અત્યારે મમ્મીનો ફોન આવ્યો કે ઇન્શાલ્લાહ કાલ લગભગ જો મેળ આવશે ને તો મમ્મી આવવાના છે. તો મેં કીધું હવે કેન્સલ કરું, કાલે જ પાછા સેન્ડવિચ કરી નાખીશ, મેં આજ નથી કરવા. તો બસ આજ તો કંઈક બીજું કંઈક રસોઈમાં કરી નાખશું. તો સોનિયાનું શાક થોડુંક પડ્યું છે, આગળ જોયું જાય આપણે શું બનાવી. સાનવી અહીંયા સૂતી છે, મોબાઈલ જોવે છે.
હેલો ગાઈસ.
તો અત્યારે બસ સેન્ડવિચ કરવા હતા, તો હવે કેન્સલ કર્યું. બટેટા બાફી તો લીધા છે, હવે રાખી દઈશ ફ્રીજમાં, હાયલું જોયું જશે આગળ. તો ચાલો ગાઈસ, હવે બટેટા તો બફાઈ ગયા છે, હવે ફ્રીજમાં અને ઠરે ને પછી રાખી દઈ. મમ્મી કાલે ઇન્શાલ્લાહ આવશે ને મારે અત્યારે વસ્તુ મંગાવવાની હતી ને બધી, તો અત્યારે મમ્મી ગામમાં ગયા છે બધી વસ્તુ લેવા. મારે આવે ને એટલે ઘણી ઘણખરી વસ્તુ મારે ત્યાંથી જામનગરથી જ મંગાવવાની હોય. રેમસા પણ આવે છે અત્યારે. તો ચાલો હવે મળીએ સાંજે રસોઈના ટાઈમે, રસોઈમાં શું બનાવી પછી. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો અત્યારે બસ સોનિયાની જારી નીકળે છે ને આજ સોનિયા આવવા છે વ્હાઈટ ને પલી વધારે છે આજે, તો બસ સોનિયાની જારી કાઢી લે, પછી મળીએ આગળ. હેલો ગાઈસ, તો અત્યારે બસ કામકાજ ચાલે છે ને સોનિયાની જારી નીકળી ગઈ. આજે આખો દિવસ લાઇટ નથી આવવાની, તો બસ કામકાજ ચાલે છે ને મમ્મી સાંજે આવશે. તો અત્યારે હું બધું કામકાજ કરીશ ને પછી રસોઈનું કરીશ. ચણા બાફવા માટે મૂકી દીધા છે, ચણા પલાળ્યા, તમારે નાસ્તો કરવો હતો આજે, પણ મેળના વાત છે ને પલી વધારે હતી ડૂચો. મેં તો ક્લિપ લીધી છે, એ તમે જોઈ લીધી આગળ. અને લાઇટ પણ નથી અત્યારે. સાંજે મમ્મી આવી જશે. તો ચાલો ગાઈસ, હવે અત્યારે કામકાજ કરીને રસોઈ કરી લઈ. તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાર લગીને બધાને અલ્લાહ હાફિઝ.